તો લોહી પીજી હટ પોગરતી નહીં, શાક કરીને ખાવું છે પણ ચાણ પોગરે ને ચાણ હું ખાવું.
ગટુજી
આયો કાળ મોટો આયો.
શું કરો
ડુંગળી અમે વા- કોઈ નહીં.
તમે? આ શું આવી? અરે પણ જોવા જ ખરા.
બટાકો.
બટાકા ને આ ડુંગળી આલજો બા હો શાક કરવાય.
એક તો હજી વાપવા દે, હજી પોગરી નહીં, ડાયરેક્ટ કી આલજો. તમે હારી નેસા જ આવો શીખેરી.
શું ને થાય આવા લહણે વાયું ને
તાણી પછી બધું આવ્યું છે. આ તો સેમ્પલ લ્યું છે, બે વીઘા પેલી મકા આવ્યું છે.
જબ્બર થયું લહણ તો સારું થયું.
બેહો હવે, બેહતા હોય તો બેહો.
આ બે હો લહણ આલજો બા.
ખા કે ખા બધું વાયકી તે
શું ખા કે ખા? તમારે નહીં વાયું એટલે જ કહું.
તે વાવો કે વીઘો પડે અમો વાવો.
ઊન નહીં વાયું.
તે વાવો કે પણ લાવતા હોય તો એમ તો જોર આવે મહેનત કરતે અને બસ કોકનું પડ્યું પડ્યું ખાવું હોય.
તમે વાયું છે તો માજ્યું હળી.
નેદો હવે તો નેદાવો ખરી.
આલજો બા ન્યાદાવાદ છો બા.
હાલ છે બટાકા સી.
બટાકા નહીં કોઈ અમે નહીં પાલતા કોઈ. આ બટાકા જેવું હશે નહીં, ડુંગળી છે આ તો.
તમે તો પછી ખબર હોય તો પછી બોલ બોલ ના કરે આખો દાડે.
તાન તમે કે કે કરો છો
ઉએ
એડા બહુ મોટા છે.
બાલાજી ક્યાં હેડ્યા?
હા, હું હું હેડ્યો છું, રિસ્કા ગોતવા દઉં છું.
હા, એવું ચમ લાવી હતી?
તો તાર ભાડમાં શું જોઈ?
ના, મા ભાળમાં નહીં
ચમ લાબી એમ પૂછે તું તો.
તો ખુદ કે.
મારે ચમ લાબી ખબર હે?
હા,
મારા મોય હેલિકોપ્ટરના પંખા ફીટ કરવા હી.
મૂર્ખા ના થો હેડે.
ના હોય તો પછી પૂછી શું કરવા તાણી ખબર પડતી નહીં. અને હોય ક્યાં તાર ભાડમાં ચો હોય તો
મા ભાળમાં જ નહીં, તમે ચો હેડે મન લઈ દો
હું તો રિસ્કા ગોતવા જાઉં છું. હેડ આબુ હોય તો તો પછી
લેવાડો તો. તમે કહેતા નહીં કે હેડ આબુ હોય તો.
અલ્યા પણ શું હેડું તને એકલા લઈ જુ કે
બાલાજી, તમારે રિક્ષા ચમ લાવી હે?
રિસ્કા ચમ લાવી ખબર હે?
હા,
ઊનની સિઝનમાં શાકભાજી બહુ વપરાણી કે તે આપણે તો વર્ધીઓનો ફાયદો મળી જાય બહુ મોટો.
ઓવે એવું
વર્ધીઓ મારી મારી જ કરવાની છે, પૈસો લોટ ભેગો કરવાનો હોય.
પૈસા લોટ ભેગો થા, પણ તમે હાલ લુખા ના થાય તાણે કે.
લુખા તો કોઈ નહીં, રિસ્કાના પૈસા પડ્યા છે, હીરા લઈને હેડ્યો હું. રિસ્કા તો હારી મરી જાય ને મસ્ત તો તો લાવી દેવી છે.
હા હા, કેશ ભરવાના એવું.
કેસ છે આપણે આપણે જો કોઈ દાડો વાળી બાકી રાખો.
બાલાજી, નવી લાવ જૂની?
એટલે નવી લવરાતી છે,
તો ડીઝલ વાળી લાવવાની કે ગેસ વાળી?
ગેસ વાળે નહીં જોતી, ડીઝલ વાળે લાવવાની છે.
એવું હેડતા હેડતા બોલી દાડો. ચેલામ લાવવાની? ચેલા ઉજી લાવવાની?
લાંબી જ છે પચાસ સાઠ હજાર વાળી.
એવી એ તો ભંગાર મળશે એવી તો.
તો નવી લાવે છોકરા ઉખાડી નાખે. હે શું કે જૂની લાંબી છે, ચોય નવી લાંબી નહીં.
જૂની જ લાવવાની.
નવી લાવવાના પછી બોમ પૈસા હોવો જોવી.
ગટુજી ડુંગળી આટલી જ આવી હે?
હે
હા હા આટલી જ વાઈ છે, બીજી વાઈ પણ કોઈ બતાવી નહીં હવે.
હાલ તો શી એવું હાલ તો શિયાળો તો બધું વાવ કે મૂળા ને મેથી ને એવું બધું વાવ કે મજા આવે.
પણ મન વવરાવે એને ખાવું એમ નહીં કહેતો, અને મન કે વાવવાનું, પણ તું આવી તો તું આવી તો
હા, પણ મારે હાલ છે તો નવરું નહીં, ન હું વાવી દો તમને.
તો મારું બાપુ ભાગે ભાગે બાપુ
હા હવ, પણ શાકભાજી વાવ્યો બધી પા
કોઈ વાંધો નહીં.
હોન તો સારું હાલી દેજો.
હા
હેડો. આવું આમાં શું આવ્યું
આમાં ઠૂંઠો આકડ્યા ઠૂંઠો, હા આકડ્યા ઠૂંઠો
એવું એ?
હગા, એ હગા,
આય આયો આયો કાળ મોટો આયો. એ આવો
શું કરે હગા?
હા હા,
શાંતિ.
આવરા હગો હેમ તમારે.
તે ચેમ ચેમ આયા ચેમ આયા?
હા, અમે આયા તા થોડા કોમથી આયા તા, કોમથી આયા તો કોમથી.
હા તો આમાં આવરા કોમ તમારે એક તો જાણતું હોય ને કોક ને કોક કોમ હોય છે. સારું કર્યું હમણાં અને ડુંગળી ના રાખો આટલી વાઈ.
હે, કોમથી આયા તો હું તો
હા તો તમે અમે કોમથી તો ચાણ અમે કોક કોમ કરતા હોય તાણી તમે પડી પડો હો ઉપર.
એમ.
હે
એટલે રિસ્કા દોવે ચોક હોય તો લઈ આવ્યો, ભાડમાં હોય તો કોણ.
તમારે શું કરવી છે?
એટલે આ શાકભાજીની સિઝન છે કે આંકવા જોવે છે, બીજું કોઈ નહીં.
તે આખો કે ડોશીને બે ટાર
ડોશીનું તો તમે આંકવા શું કરવા આવો હોય કેવા
રિક્ષા રિક્ષા રિક્ષા
તમારા ભાડમાં નહીં એમ મૂકો કોઈ તો
તમારા ભાગમાં રિક્ષા છે?
ના, અમારે ફાન જો રિક્ષા છે. અમને કીધું, તમને કીધું છે તમારે હાગે.
કેમ આમ કરે યાર?
રિક્ષા બળ્યા તમે પેલા આવકારો ના આલ્યો, મને આલ્યો ને એટલે હું કઈ
હે, એવું હે? લ્યો તને આવકાર હે મુકાજી હોત કોકી લ્યા.
હા, નહીં
એ તમારે તમારે યાર હાથે પડું પજે પડું, તમારે ભોડે પડું કોકી યાર.
એટલે યાર શું ઓય બટાપટ
અરે કોક લ્યા
એ હાલો કે બતાવો કે હા તો તાન પ્યાલા શું કામ મોન મગાવે હી?
ગાડુજી લે હડો, તમે બતાવી દો. હડો હડો, બતાવી દો. હગો બહુ ગાડુજી, હું તો મજાક કરતો હતો.
તો પ્યાલા શું કામ તાન પેલું કરાવે હી, મોન મગાવે હી તળ પોડાળા
હેડો હડો.
એ આડો કે લ્યા પગુમ શું
આ આ હેડ.
ઓ ગટુજી,
અલ્યા આ કે બોલા?
કે હાડે છો આટલે ઝડપી ઝડપી?
અલ્યા લેબુજી
ગાડી જોવા તો આવો ગાડી લાડી
શેની ગાડી?
લાડી.
હે,
આ ગાડી ત્રણ ટાયર વાળી ગાડી.
ત્રણ પૈડા વાળી ત્રણ.
કેમ તે આટલા બધા ભેગા થયા? ઉપર લઈ જવાના, ઉપર લઈ જવાનું છે
હા
ના ના, ઓ ઓ માચીન લાવવાની.
તો
તમે લ્યા દોઢું દોઢું ના બોલો જો જો હોય આગેવાન થઈને યાર શું આમ કરો અમે તો ગમે એમ દાતા તમારે શું હશે પેલું કરવાના ના આવે
દોડું નહીં બોલતો. એટલે કોના આવી જવાનું છે? કોના ભાડામાં છે રિક્ષા?
ફાર્મો શું ગમે નારી તમારે શું
તો હું એ આવો હડો હારે જોવા.
લેડો છે મોડું થાય છે.
આ લેબુજી બળી જ લાગે.
એવું છે? એ લા અમે રિક્ષા લેવા નહીં દાદા, અમે લાડી લેવા હતા.
તો વળી ક્યાં લાડી લાવી?
વાને વાને
મારે મારે લેડો ફટાફટ મોડું થાય એટલે જઈને આપું.
તો એ હું જોવા આવો હડો હડો. બધા ભેગા હારા.
એટલે આ એક તો શિખર ઉબેટ ચેડો મેલે એમને લાગતી આગેવાન છે ને, હવે કેવું જ છું તાવડો કરશે હવે.
હેડો હેડો.
લે
આ રાવણા ના જાવ.
ના ના, પટી ગયું
આ શું કાટા કર્યું તમે શું નાળી?
એટલે તન
પટી ગયું.
રિક્ષા કઈ દી ચકાચક પરતીએ પરતીએ મારતા ફાવે. હવે સીઝન આવી ગઈ છે આમ તો આપણે. આને ક્યાં ભેગા થઈને આવી? આ રાવડે ચા પાવા પછી મને ઘેર જઈને શું આવે છે? આ એફએમ બધી હોય ના આવે તો બસ. લેબુજી તો ઘંટા છે, હીરજ તાવડો કરે છે, વળી વળી વાતો પાછી લાવે છે. હોય ના આવે તો બસ, ના વળી ચા પાણી કરવાનું, આ કરવાનું, થોડા લોહી પી જાય.
આ રહી જો રિક્ષા બાલાજી.
આઈ આયરી કમ્પ્લેટ હે?
ઓય હા, કમ્પ્લીટ કમ્પ્લીટ, હમણાં જ લાવી લીધી.
જોઈ નાખો.
અરે હારે ગાડી ગયા તમે બધા?
ઓવે ઓવે હારી.
એ જાવું પરદેશમાં મારે તો મારા બકાના વીર જાવું રે.
આ ગટુજી લે ઉપર તારું આવરા.
એ આજે ના જોય રિક્ષા બેઠું કર.
તો આ કુતરાનું હોય ઉપર.
એ આગેવાન, એ આગેવાન ના કરો ના.
અલા હા, અલા હલતી કેમ નહીં?
જવા દો બાલાજી, જવા દો.
બલાજી
અલે મારે આ શું કરી રિક્ષા ઉપર બેઠા હે ને અડધા ચીડે કોરી મોરે ફરી ફરી શું કરી યાર? મને એ જવા દો. આવી બાવી છે તે સાહેબ પૂરો લાંબા થાય ભઈ નાખશે યાર, મને એ જવા દો.
ઓ રિક્ષા વાળા રે બાલાજી, સીએનજી થોડી વાકજો રે.
એટલે આગારો એટલે ઉતર ને
ચાલુ કરવી પડશે ને, ચાલુ.
ચાલુ ચાલુ ચાલુ. એ જેવી મસ્ત નહીં યાર.
ચાલુ છે, કમ્પ્લીટ ચાલુ.
એ તમે હારી લો ને એટલા મને ફરવા લઈ જજો.
કમ્પ્લીટ ચાલુ. ડીઝલ છે ડીઝલ.
એ એ શું કરો છો લે બધા રિક્ષા કોરી મોરે?
આવરા
શું કરતા હતા બધા?
રમતા હતા.
હા, ક્યાં હેડ્યા બધા?
આરા જાવ બહાર જાવ અંબાજી વર્ધી લેવા આયા.
અંબાજી જાવ એમ તો આમ થઈને હોય છે મારે રિક્ષા લઈ જાવ એમ ને તો
આ રિક્ષા લઈ જાવી. પાળે બાળે નહીં, રોકડા પૈસે.
ઈ શું વળી?
અને હું લે હું
પણ ચમચમ ઈ તો કહો.
પૈસા પૈસા રોકડા પૈસે લેવાની.
એટલે મારી રિક્ષા હાલવા નહીં, એટલે વેચવા નહીં કેમ એમાં
લે હાલવી પડે યાર, મહેમાન લેવા આયા. માં હગો હી તો હગો પોસ લાખે હાલવા તૈયાર હી. રિક્ષા તમારે હાલવી છે કોણ ખાલી રોકડા બોલો ને.
પણ તો
પણ મને નહીં હાલે રિક્ષા.
પૈસા બોલો, પૈસા લાખ લાખ કો કેટલા રૂપિયા કહો
પણ મારે હાલવાની જ નહીં રિક્ષા.
પેલો મારો બીડછો હગો થઈને લાખ લાખ કરાવે છે ને જ પચા પડ્યા હોય એ કાઢાવે એટલી વાર નહીં.
ખાલી તમે રિક્ષાના બોલો ને કેટલા હાલવા હી.
અલા એ ઓછા એટલે
અરે રિક્ષા
માર હગો તમે કહો ને એટલા હાલ છે.
એમ ને
કહી દો ખાલી કેટલા હાલવા હી.
હગા હગા ભાઈ તો પચાસ હજાર પડ્યા, બીજું કોઈ પડ્યું જ નહીં.
એ બધી વાત તમારે.
ખાલી બોલો ને હગો હાલવા તૈયાર છે મારા તો.
મારે રિક્ષા નહીં હાલે, મને ધારે જ જીલી યાર, રિક્ષા નહીં હાલવાની. તમે કેમ લઈ લઈને આવો ગ્રાહક જોવાથી?
બોલો કે કેટલા લેવાના? તારી ચાલીસ પચાસ.
બોલો કે યાર કેમ આમ કરો?
મારે રિક્ષા નહીં હાલવી.
એટલે યાર આવું ના હોય યાર.
તમે કોણ આવા હદે કરી કરીને મેલા તમને એ કોણ પેલું?
આ મુકલા,
ગટુજી માન નામ ના લી બસ.
એ મુકા તું લઈને આયા મન તો કે બાદરજી રિક્ષા વેચે.
હા, એ એ એ મેલ મેલ શું આમ તમે તો
અરે આ ગાડી લે.
એ અમે
શું કા તમે આવો છો બધા?
વન અમે વન લાડી લેવા આયા.
એટલે
સીટું બીટું તોડી નાખી છે રિક્ષાની. આવી બાવી છે તે.
ગટુજી હોભળો, અહીં ના પાડે તો શું લેવા માથાકૂટ કરો? હેડો ઘરે.
તમે કીધું તું તમે જો ના આવો તાવડો કરો ના, સાઈડમાં રહેજો તમે.
પણ અમારે વેચવી નહીં તો પછી હરુપાની ના લેવાની આપણે.
આવો લાડી લેવા આયા.
લાડી બાડી ચો પડી છે તમે લઈને આવ્યા છો?
કોઈ નહીં, રિક્ષા હાલો.
રિક્ષા તો જો કીધું ના કે નહીં હાલવાની તો નહીં હાલવાની.
એ હગા રિક્ષા રીન વસ્તુ છે પચીસ રૂપિયા આમ આમ લઈ રો ખાલી. આ તમારે એન્જિન બતાડું સારું કર્યું.
પણ તમે લઈ આલો ખરા મને.
તમે મારે ચેડે હેડો.
એ અને વાત કો વાત, તમે આટલા દાડા જ મારા ઉપાડી લઈ જવાની છે
એ તમારે શું કોમ? તમારા પૈસાથી મતલબ ને.
એટલે પછી તમને હંગાત લઈને આવ્યા રે?
ઓય મારા
અલ્યા અલ્યા તારી આ દિવેટ, અરે પેટી લાવ, પેલા પેટી હળગાવ. એ બલાજી, ઓ પેટી લાવ, હળગાવ વારી. આ દિવેટ, આ દિવેટ, દિવેટ, આ દિવેટ, રિક્ષા ની દિવેટ.
શું છે? અલ્યા દિવસ નહીં
તો એવું
ચાલુ કરવાની છે.
અલ્યા, આ શું કરો તમે?
અલે એ શું કરતા તમે?
પણ ના કરતો હોય તો આવે
હું આ દિવેટ ખેંચતો હતો
એમ ના કરે ચાલુ.
તો
પકડો ફેર દોડું.
ફેર થઈ જાય.
ઉવે
અલે એ એ બલાજી ગટુજી, તમારે જેવા હાથ જણા આવે ને તો આ રિક્ષા ચાલુ ના થાય તમારથી.
આ તો ઉછેડાઈ ગયું.
હા
આગળની સાલ કરો, પાછળ કેમ મથો તમે?
એટલે એ તમે તો આગેવાન કરીને કર્યા ખબર નહીં પડતી.
થઈ ગયા.
લે આવવાની ચીજે તું ઓટ આલે હે.
થઈ ગયા લ્યો કે તો દોડી હેડો.
લાચી થાય તાને આ કરો લ્યા લ્યો.
તમે બે જણા હાથ દડા મોથો તો નહીં થાય તમારી રિક્ષા ચાલુ.
અલ્યા યાર
પચાસ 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 હજાર આ પચાસ હજાર કરીને લાવે રિક્ષા લેવા. આ તોડીને પગે તોડીને હું તો
પણ યાર ચીવી હેડે હેડે મસ્ત નહીં.
ચાલુ કોણ કરીએ તો?
એ હવે હવે તો હું કીધું હું થાચ્યો, તમે રિક્ષા ચાલુ કરી દો.
હવે તમે બે રહેવા દો, હું ચેક કરજો. હવે હા મારે જ ચાલુ કરવું પડશે. કોણ
એ તો તમારે બે થી ના થાય બા, આ તો સારું કરી દે બા. એ થઈ ગયું જોયા, થઈ ગઈ, થઈ ગઈ, જો થઈ ગઈ.
કેમ ચાલુ થાય?
મારા બેટા મને જેવું જ ના કર્યું ચાલુ. અમારથી તો કોઈ પૂંછડું વળતું નતું.
એ એ રિક્ષા આયાજી ચાલો એ બાલાજી આઈ તો બેઠો લ્યા, જા તો જા તો.
એટલે આ રિક્ષા તો હું વેસાથી આલું, પણ ચાલુ કરવા મને લઈ જતા આને જ ગાડે એનાથી ઉપડે જ નહીં.
આ તો બંધ થઈ ગઈ યાર, ચાલુ કરેલો કે બાર જાવું હે.
એટલે હું વેસાથી ના પાડું છું. કેમ ખબર હે? વેસાથી
આ માર હગો તો બોડી કાઢે.
બોડી ગાર્ડ છે ત્યાંમાં પડ્યા લોબા થઈને ભાઈ.
શું બોડી ગાર્ડ?
બે વખત તો લાંબો થઈ ગયો હોય ને હાથું લો.
લાખ રૂપિયા આલવા તૈયાર યાર. હાલ દે હગા, હાલ દેજે આપણે લેવી જ છે હગા, હાલ દેજે યાર.
તમારે લેવી જ છે રિક્ષા હવે? એટલે પૂજે
હું કરી આલ્યો.
હા,
પાછી નહીં લે પાછો.
શું વાંધો હે?
હા, બોલી બોલી કરીને જ હાલવાની.
આ માર હગો હગો એક પર સારું કરાવો હે.
શું યાર, શું યાર, તમે લાખ લાખ કરો, પચાસ પડ્યા છે.
મારા કાંગલી આબરૂ કાઢે હોય. હટ યાર, રિક્ષા તો લેવી જ પડશે.
ઉસી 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 ના લો.
લાખ રૂપિયા આલી માર, હું બોલ્યો મારા આબરૂનું શું બાદરજી રહ્યા ને, હવે એક રૂપિયા ઓછો નહીં કરી. અને એટલે લાખ રૂપિયા શું યાર, ઓમથી ઓમ આટલા સી
લાખ લાખ કરીને બાપા પચાસ પડ્યા છે. હે, આ બધું તો જાય તો જાય, પચાસ હજાર પડ્યા.
તને શરમ આવે યાર, તું આય તાર હગા આબરૂ કાઢી યાર. અને ગોમો ને ગોમો
હું તમને શું કહીને આ
એટલે હગા તને યાર હું કેટલો પેલો ગણતો તો અને આવો વિશ્વાસઘાત કરી યાર.
ને ગટુજી લેવાની છે, મારે હેડવું છે, મોડ જાય તો પછી લાવ પૈસા ના લઈ દો ગાડી.
યાર આ તો હવ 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 તૈયાર થઈ ગયા, લાખ રૂપિયા તૈયાર.
મારા બેટા હગો તો ફાઇન રહીને ફોતરા કઢાયા છે. એટલે હગા
હાલ દો લાખ રૂપિયા આડજો ઓમથી ઓમ.
લાખ
આવો જાણો ચો વધારે કીધા છે.
તમે કહી દો કે ચેટલો ભાવ કે
હા, હું તમને છેલ્લી કિંમત કહી દઉં રિક્ષાની.
વાકી લેવી છે.
તમારે લેવી જ છે, લેવું જોઈએ, લેવાની જ છે.
લેવાની છે.
ઓય ઓય,
ઈ શું કે તો તાવડી
હોય લેવાની યાર.
હા, ના તમે હંગાત લાવે એટલે મારે થોડો ટેકો કરવો પડે એમ, કેવું પડે એમ, બીજું કોઈ નહીં. લેવી જ છે ને તો હવે પંચાવન હજાર રૂપિયા આલજો અને તમે તાર લઈ જાઓ ફરી, બરાબર?
હા હા લેવી છે.
કેટલા
પંચાવન હજાર રૂપિયા આલજો.
બરોબર છે.
બરોબર છે.
થોડા હાઈટ જેવા કહેતા હતા, આઠ હજાર રાખો ને પૂરા.
હા, તમે ચાર તમે ચાર આલ્યું, હું એકાવન હું રાખ્યું. હો
મારો બેટો હગો લાખ લાખ કઈ હમણાં લાખ રૂપિયા ચોટી ઘટાવો, પણ અસલ તો બાદરજી કિંમત કીધી જ છે પંચાવન હજાર રૂપિયા. પણ એ બાદરજી પંચાવન
હા, પંચાવન હજાર
એકાવન રાખો,
એકાવન રાખા.
પાછા હાલ આલી
એટલે ગટુજી પાછા હાલ હાલ એમ ને,
પાછા હાલ આલો ને હજાર રૂપિયા આલે પાછા.
હગા તારો ની વાયનું ની હાઈટ હાઈટ
હા હા, અલ્યા પેલા પંચાવન કીધી, પેલા સાઠ કીધી.
લેવી
રિસ્કા તમારી છે કોઈ નહીં,
એટલે વાત કો વાત કો તમે હગાન લઈને આવ્યા, દુશ્મનને લઈને આવ્યા છો
એ હું એ કહું છું તાણી.
એટલે ગટુજી તમે ચેમ આમ કરાવો હતા ને?
યાર, હું શું કરી યાર?
ને? ભાવ તો રેડી જ છે.
શું હું શું કર્યું?
હા કમ્પ્લીટ હાઈટ ના, કમ્પ્લીટ ના હાઈટ
હા રેડી.
અરે હાલ પંચાવન બોલે છે, ઘડીક કે સાઠ કીધી.
લે લેરો ને હાઈટ મો ફાઇનલ
અરે બાદરજી, થોડી ધાણા કે છોડી દો હવે તાણે.
હા, હવે ધાણાગતમાં તો કેવું છે બોલો, તમે કહો એટલે રાખો બસ, બીજું શું?
હવે હું કેમ કરો, તમારા નિવાના એકાવન રાખો, ઓકળો સારો છે એમ.
હા હા, એમ કરો તો
હા.
લડો હગા, આપણે કાલ જવાના અંબાજી,
તારી રિક્ષા લઈ જાઓ અને પૈસા આલી દો ને લઈ જાઓ, એમ જ શું વળી
હવ.
પૈસા કાલ આલ દે. હું વાન લઈને આવ્યો.
એમ ને.
હવ લે અરજા કા આપણે જાવ અંબાજી.
તો એ વાત કહો, સોપડી કાલ આલ્યો.
હા બધું કો તો ના અંબાજી અંબાજી
આવો તો.
સારું જો તાર. એ ગટુજી શું કરે આમ તો કે કેસ કેસ એમ કરીને કિંમત હરખી કરાવી માપની, અને હવે બાકી રાખીને જાય કે કાલ આલ્યો. અડો હવે આલી જાય ગોમના છે, કહો વાંધો નહીં.
અંબાજી અંબાજી જવા દો,
લેબુજી હેડો.
હડો.
અરે લેબુજી કોણ હેડાડીને આપણે હેડો પર.
હા, એવું કરું.
જવા દો અંબાજી.
આ મારો બનાસકોઠો આ.